અરવલ્લી જિલ્લાના ભાજપના લોકસભા સાંસદની માલપુર તાલુકા ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં માલપુર તાલુકામાં લોકસભા સાંસદ દ્વારા સંગઠન અને કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક દરમિયાન લોકસભા ઉમેદવાર ભીખાજી ઠાકોરનું સંગઠન દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આ દરમિયાન બાયડ માલપુરા વિધાનસભા બેઠક માટે સંગઠનાત્મક ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આ બેઠકમાં જિલ્લા ભાજપ મહામંત્રી હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડ, તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રીબેન પંડ્યા, તાલુકા ભાજપ પ્રમુખ સંજય જયસ્વાલ સહિતના પદાધિકારીઓ, ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.